નમસ્કાર ગુજરાત, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ UPDATE GUJARATમાં. આ ચેનલમાં ગુજરાતની તમામ માહિતી મળતી રહેશે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી ખેડૂતોના હિતને વરેલી રાજ્ય સરકારે ખેડૂતોને કુદરતી આપત્તિમાં બેઠા કરવા માટે ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસ માસમાં થયેલ ભારે વરસાદથી થયેલ પાક નુકસાન માટે થયેલ નુકસાની ભરપાઈ કરવા સહાય આપવાનો મહત્વનો નિર્ણય કર્યો છે. કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ ઉમેર્યું કે ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસ માસમાં થયેલ ભારે વરસાદથી થયેલ પાક નુકસાન માટે અસરગ્રસ્ત ખેડૂતોને સહાયરૂપ થવા એસડીઆરએફની જોગવાઈ મુજબ રૂપિયા પાંચસો ત્રેસઠ કરોડ રાજ્ય બજેટમાંથી કુલ રૂપિયા ત્રણસો ચોર્યાસી કરોડની વધારાની સહાય ઉમેરી કુલ રૂપિયા નવસો સુડતાળીસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે, જેમાં પાંચ જિલ્લાઓના અઢાર તાલુકાઓના નુકસાનગ્રસ્ત ખેડૂતોને આ સહાય ચૂકવાશે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસ માસમાં થયેલ ભારે વરસાદથી થયેલ પાક નુકસાન માટે અસરગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવા માટે જાહેર કરેલ કૃષિ રાહત પેકેજની વિગતો. ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર પચીસ માસમાં થયેલ ભારે વરસાદને કારણે જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદ જિલ્લામાં પાક નુકસાનીના અહેવાલો મળતા જીતા વહીવટીતંત્ર તરફથી પાંચ જિલ્લાના અઢાર તાલુકાઓના આઠસો ગામોમાં સર્વે કરી પાક નુકસાનીના અહેવાલો મળેલ છે, જેમાં ખરીફ ઋતુમાં વાવેતર કરેલ પાકો પૈકી મુખ્યત્વે દિવેલા, ઘાસચારો, બાજરી, કપાસ, મગફળી, શાકભાજી અને કઠોળ પાકોમાં તેમજ બહુવર્ષાયુ દાડમ જેવા બાગાયતી પાકોમાં નુકસાન થયાનું જણાયેલ છે. રાજ્ય સરકાર તરફથી આ પાંચ જિલ્લાઓના અઢાર તાલુકાઓના નુકસાનગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવાનું નક્કી કરવામાં આવેલ છે, જેના માટે એસડીઆરએફની જોગવાઈ મુજબ રૂપિયા પાંચસો ત્રેસઠ કરોડ અને રાજ્ય સરકારશ્રી દ્વારા ઉદાર અભિગમ અપનાવી રાજ્ય બજેટમાંથી કુલ રૂપિયા ત્રણસો ચોર્યાસી કરોડની વધારાની સહાય ઉમેરી કુલ રૂપિયા નવસો ચાળીસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. આ ઉપરાંત વાવ, થરાદ અને પાટણ જિલ્લામાં નીચાણવાળા વિસ્તારોમાં ભારે વરસાદને નદીઓના પૂરની પરિસ્થિતિમાં વારંવાર ખેતીલાયક જમીનમાં લાંબા સમય સુધી પાણી ભરાવાની સમસ્યા ઉપસ્થિત થાય છે. આ સમસ્યાના કાયમી ઉકેલ અને નિવારણ માટે ફ્લડ મિટિગેશન મેજર્સ તરીકે ખાસ પ્રોજેક્ટ એટલે કે સ્પેશિયલ પ્રોજેક્ટ રાજ્ય સરકારશ્રી દ્વારા અમલમાં મૂકવાનું નક્કી કરેલ છે. આ ખાસ પ્રોજેક્ટ માટે રાજ્ય સરકારશ્રી તરફથી અલગથી રૂપિયા અઢી હજાર કરોડની જોગવાઈ કરવામાં આવશે. રાજ્ય સરકારે પાક નુકસાની સહાય માટે નિયત કરેલા ધોરણો. ખરીફ બે હજાર પચીસ છવ્વીસ ઋતુના વાવેતર કરેલ બિનપિયત ખેતી પાકોમાં તેત્રીસ ટકાથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં પ્રતિ હેરુ રૂપિયા આઠ હજાર પાંચસોની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ રૂપિયા ત્રણ હજાર પાંચસો એમ કુલ રૂપિયા બાર હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં.
વર્ષાયુ પિયત પાકોના તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં પ્રતિ હેક્ટર મળવાપાત્ર રૂપિયા સત્તર હજારની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ રૂપિયા પાંચ હજાર એમ કુલ રૂપિયા બાવીસ હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતાદીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય. બહુવર્ષાયુ બાગાયતી પાકોમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં મળવાપાત્ર રૂપિયા બાવીસ હજાર પાંચસોની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ રૂપિયા પાંચ હજાર એમ કુલ રૂપિયા સત્યાવીસ હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતાદીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય. આ ઉપરાંત વાવ, થરાદ અને પાટણ જિલ્લામાં ભારે વરસાદને કારણે હજુ સુધી પાણી ભરાયેલ હોય તેવા વિસ્તારોના અસરગ્રસ્ત ખેડૂતોને વધુ આર્થિક સહાય મળી રહે તે માટે રાજ્ય સરકારશ્રી તરફથી ઉદાર અભિગમ અપનાવીને આ વિસ્તારના અસરગ્રસ્ત ખેડૂતોને જમીન સુધારણાની કામગીરી માટે રાજ્ય બજેટમાંથી ખાસ કિસ્સામાં ઉદાર હાથે રૂપિયા વીસ હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતાદીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય.